તો દોસ્તો, ફાઇનલી આપણે મોરબી પાટડી હાઈવે ઉપર પહોંચી ગયા છીએ અને મિત્રો, હવે જઈ રહ્યા છીએ મોરબી તરફ. અને દોસ્તો, જ્યારે હું આગળનો વિડીયો, તો દોસ્તો, અમારા વિડીયો પર બન્યા રહેજો, તો તમને આગળના દ્રશ્યો હું જરૂર દેખાડતો રહીશ. અને ભરતભાઈ, આપણે કોઈ કહેવું છે?
કોઈ નહીં, ઊંઘમાં સારા છે બાપા.
થોડુંક ચાલો બોલો.
કોઈ નહીં, ઊંઘમાં સારા છે. ઊંઘ આવે ત્યાં બેસે તો ઊંઘવું છે, બીજું કોઈ નહીં. કલાક ઊંઘ મળે તો એમ કે શરીરને આરામ મળે, બીજું કોઈ નહીં.
તો મિત્રો, રાતના 3 વાગે જાગીને અત્યારે ચાલ્યા છે અને મિત્રો, વાગ્યા છે 4. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો, તો તમને હું આગળના દ્રશ્યો જરૂર દેખાડતો રહીશ. તો દોસ્તો, અત્યારે તમે જોઈ રહ્યા છો, આપણું ગામ પણ અહીંયા આવવાનું છે. જુઓ, અહીંયા પણ માનપુરથી, આપણું ગામ માનપુરા છે ને. તો દોસ્તો, અહીંયાથી માનપુર છે 1 કિલોમીટર અને મોરબી હાઈવે ઉપર અમે આ જઈ રહ્યા છીએ. અને ગ્વાલ ના બોલતો.
મિત્રો, મિત્રો, કાઠું પડી ગયું છે.
અને મિત્રો, લગાતાર અમને ચાલો હેડાડ્યા છે અને તમે જોઈ શકો છો, તમને અત્યારે માનપુરના દ્રશ્યો. મિત્રો, માનપુર છે 1 કિલોમીટર ને આ છે મોરબી હાઈવે. થોડુંક બોલજો હવે, હેરથું બોલતી પાછું.
હું તો ઊંઘમાં છું, આ ભાઈ કોકો.
થોડું ઉતારો બોલ.
આ ભાઈ એ ઊંઘમાં જ ફૂલ ઊંઘમાં જઈ રહ્યા છે.
અને આ જુઓ ભાઈ, રાતના 3 વાગે, રાતના 2 વાગે
કિલોમીટર કાપા આયા છે, પગના ઘરના નળીએ ને પગના તળિયે બળે નથી. હવે બીજું કોઈ નહીં. હવે વીમો ખાય તો સારી વાત છે. ઠાકર.
લગાતાર અમને હેડાડ્યા છે અને મિત્રો, આગળ અમારા માણસો પણ જઈ રહ્યા છે. વીમો ખાવાનું નોંધ નથી લેતા મિત્રો. અને રાતના 2 વાગ્યાના અમે જાગેલા, અત્યારે વાગ્યા છે 5. ધાગધ્રા છે 21 કિલોમીટર અને ધુમ્મટ છે 3 કિલોમીટર અને મિત્રો, માનપુર છે 2 કિલોમીટર અને પાછળ હતું મિત્રો 0 કિલોમીટર ને અહીંયા આવતા અમારો રોલ માર્યો પડો છે. સવારના વાગ્યા છે 6. ભરતભાઈને હજી મૂડ આવ્યો નથી, ચા પીધા વગર કાંઈ નહીં બને. હું થતા
ધાનિયા તને કેટલી ટાઈટ આવે છે એમ?
લાઈટ મોટી ચાલુ કરી છે.
મોસમ કરે છે.
એ એન સાઈડ ગોવા ત્રોઈ થાય છે.
આલા આઈ નાખે છે.
ના કોમ કર, રોડ અમે કઈ નાખે. રેડી.
જે પાછળ નાચે છે ને એમને વિનંતી છે, બધાય નાચો પણ પોતાની જગ્યા પર, કઈ આડાઅવળી કરતા નહીં. જો અમારે ભાઈ જેવા આહી છે પાછા બેઠા બેઠા. આ હા હા હા.
DJ Riaz. DJ Riaz.
જેને નાચતા આવડતું હોય ના નાચે ને હાહુની શોખન છો, બધા નાચજો લે. આજના જમાના પ્રમાણે બનાવ્યું છે.
DJ Riaz. DJ Riaz.
વાહ ભાઈ વાહ, બૂમ પડાવી દીધી હો.
પણ હવે કચુકો લેવાનો હોય ને તમારે લેવાનો હો, હું નહીં લઉં. હા, હું સ્ટોપ કરું ને તમારે બોલવાનું કે લે કચુકો.
જય માતાજી દોસ્તો, અત્યારે અમે પહોંચ્યા છીએ મિત્રો. આ તમે જોઈ શકો છો મિત્રો, કંડલા 290 કિલોમીટર અને માળિયા 90 કિલોમીટર ને મિત્રો જવાનું છે હળવદ છે મિત્રો 46 કિલોમીટર અને ધ્રાંગધ્રાથી આપણે જવાનું છે હળવદ. તો અમારી ટીમ ચાલી રહી છે. એ જય દ્વારકાની.
એ પીંજે આશા તીર રે માવાની મોરલી મારા મનડા હેરા રે માવાની મોરલી મારા.
વાની મોરલી
એ માવો માવો શું કરો ભાઈ માવો માવો, એ માવો માવો શું કરો ભાઈ માવો માવો શું કરો, માવો મોરી પાસ રે માવાની મોરલી મારા કનડા હેરા રે માવાની મોરલી મારા. બોલો જય ઠાકર,
જય ઠાકર. ધ્રાંગધ્રાથી 15 કિલોમીટર પાછા છીએ અને અત્યારે આ જોઈ શકો છો તમે, અમારે સેવાનો કેમ્પ હતો. એ કેમ્પ અત્યારે અમે આગળ જઈ અને મિત્રો સવારના અમારે 8 વાગ્યાનો જે નાસ્તો હતો એ નાસ્તો બનાવવા માટે મિત્રો આગળ અમારે ટ્રેક્ટર ગયું હતું અને તમને હું એના દ્રશ્યો પણ બતાવીશ.
તો દોસ્તો, આ છે મારી ટીમ અને આપણે બનાવી રહ્યા છીએ પૌવા. તો સવારના 8 વાગ્યાનો મારો
આઈ દો ખાઉ.
તો દોસ્તો, આ તમે જોઈ શકો છો, અહીંથી ઓળો લીધો છે મિત્રો. એક જ જેવો મિત્રો, જુઓ અત્યારે કેટલું દૂર છે, એટલા સુધી ઓળો પણ વોકો નથી અને એક જ ભાદરે ભાદરો ઓળો છે, તમે જોઈ શકો છો. જે અત્યારે મિત્રો જુઓ, કપાસ પહેરવા વાળાને પણ ધન્યવાદ છે. અને દોસ્તો, આ છે એરંડા. કાઠિયાવાડની કેનાલ. તો દોસ્તો, અત્યારે ધ્રાંગધ્રા 5 કિલોમીટર રહ્યું છે અને મોટી માલવણ. જય દ્વારકાધીશ. હો હો દ્વારકા. ના બસ. ફાઇનલી દોસ્તો, આ છે ધ્રાંગધ્રા અને આપણે ધાગધ્રાની બજારમાં સુરત થઈને જઈ રહ્યા છીએ. હોવે સારું.
નાનું પડાયું. ઉપર ક્યાં બેઠા? ઉપર બેઠા આવતા હશે. ધ્રાંગધ્રામાં સ્વામિનારાયણનું મંદિર.